અંકલેશ્વરમાં રેની લાઈફ સાયન્સ કંપની ખાતે સેફ્ટી વીક અંતર્ગત એક ખાસ પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ રેની લાઈફ સાયન્સ કંપની ખાતે સેફ્ટી વીક અંતર્ગત કંપનીના કર્મચારીઓએ સેફ્ટી અંગેના તૈયાર કરેલ પોસ્ટર અને સ્લોગનના પ્રદર્શનને કેમિનોવાના સેફ્ટી હેડ નીતિન તાડાના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. કર્મચારીઓએ સેફ્ટી ડ્રામા રજૂ કરી સેફ્ટી અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. રાષ્ટ્રીય સુરક્ષા સપ્તાહ અંતર્ગત અંકલેશ્વરની રેની લાઈફ સાયન્સ કંપની ખાતે કંપનીના કર્મચારીઓએ તૈયાર કરેલ સેફ્ટી અંગેના પોસ્ટર અને સ્લોગનનું પ્રદર્શન મૂકવામાં આવ્યું હતું. કંપનીમાં ફરજ નિભાવતા કર્મચારીઓની સેફ્ટી અને સુરક્ષા અંગે માર્ગદર્શન મળી રહે તે હેતુસર મૂકવામાં આવેલ પ્રદર્શનને કેમિનોવા કંપનીના સેફ્ટી હેડ નીતિન તાડાના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ અવસરે કંપનીના એમડી કલ્પેશ કોઠિયા, કંપનીના હેડ મહેન્દ્ર પટેલ, સેફ્ટી અને પર્યાવરણ હેડ પ્રિયા દેવમુરારી, એચઆર હેડ કવિતા પટેલ, રાજેશ પઢિયાર અને ડોક્ટર રોહિત સાવલિયા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રદર્શનમાં સેફ્ટી અંગે માર્ગદર્શન આપતું ડ્રામા રજૂ કરવામાં આવ્યું હતું. કંપનીના કર્મચારીઓએ આ પ્રદર્શનને નિહાળી સેફ્ટી અને સલામતી અંગે માર્ગદર્શન મેળવ્યું હતું. આ પ્રસંગે કંપનીના કર્મચારીઓને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા.
અને પેલા માટે તો બાપુ માટે જોરદાર તાલિયા. અને જે ત્રણે ત્રણ ટીમ બહુ સરસ કામ કર્યા અને સરસ રીતે આખું એક આપણે પ્રોગ્રામને નિહાળ્યો. ખાસ કરીને તો એક આનંદ એનો છે કે આટલી એક સ્થાન લઈને અને તમે જે પ્રોગ્રામની અંદર જે લોકો પાર્ટિસિપેટ થયા અને જે સ્લોગન લાસ્ટ ટાઈમ આપણે કેડમાં I think આ વીકની ઉજવણી કરી હતી તો બહુ પાકી હાજરી હતી ને આજે તો બધા મને આવતી વર્ષે તો સાહેબે કીધું એમ કદાચ મને લાગે છે કેન્ટીન આપણી નાની પડશે એમ, રાઈટ? અને મિત્રો એવું છે કે અત્યારે એક જે ચાલી રહ્યો છે, જે અત્યારે જે સમય ચાલી રહ્યો છે, જે ઇન્ડસ્ટ્રીઝનો જે કપરો, એની અંદર બી આપણો એક એવો ટાર્ગેટ છે કે આપણા કંપનીના એમ્પ્લોઈઝની એક આઈડેન્ટિટી હોવી જોઈએ એમ કે ભાઈ તું ક્યાં જોબ કરે છે, તો કે રેઇનમાં એમ, કે ભાઈ તો એને થોડું કંઈ પૂછવું પડે એમ, બરાબર? એટલે આવું એક સપનું છે મારું અને આપણે સાકાર કરવાનું છે બધા ભેગા થઈ બસ.